તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતી ધોરણ આઠમાં ઘર પાઠની સરળ સમજૂતી આપણે મેળવીશું. તો સર્વપ્રથમ આપણે લેખક પરિચય જોઈએ. તો જેમના લેખક છે ભોળાભાઈ શંકરદાસ પટેલ. હે તમે ચિત્રમાં જોઈ શકશો, આ લેખક છે ભોળાભાઈ, જેમનો જન્મ ગાંધીનગર જિલ્લાના સોજા ગામમાં એમનો જન્મ થયો હતો. તેમણે બાવનથી પણ વધુ પુસ્તકો લખેલા છે. લેખકે બાવન કરતા પણ વધુ પુસ્તકો એમણે લખેલા છે. તેઓ અનેક ભાષાઓના જાણકાર હતા. તેઓ નિબંધકાર તરીકે પણ ખૂબ જાણીતા એવા હતા. તેમના નોંધપાત્ર ગણાય તેવા નિબંધો તો કે રાધે તારા ડુંગરિયા પર, દેવોની ઘાટી, બોલે ઝીણા મોર, કાંચન જંગા. તમે નીચે એમના નિબંધ તમે જોઈ શકશો. તેમના જાણીતા નિબંધ પુસ્તકો છે. ભારતીય ટૂંકી વાર્તાઓ પણ એમણે લખેલી છે, એટલે કે ભારતીય ટૂંકી વાર્તા, આવગીરા ગુજરાતી તેમના વિવેચનના પુસ્તકો છે. વિવેચન એટલે હું કે કોઈ પણનું સ્પષ્ટીકરણ કરવું, એના દોષ છે, ટીકા ટિપ્પણી છે, એને જે દૂર કરવાને એને વિવેચન કહેવામાં આવે છે, અને જે વિવેચન કરનારને વિવેચક કહેવામાં આવે છે. તેમણે બંગાળીમાંથી ઘણા પુસ્તકો ગુજરાતી ભાષામાં એટલે કે અનુવાદ પણ કર્યા છે. હે એને બંગાળી ભાષામાંથી પુસ્તકો લઈને એને ગુજરાતીમાં અનુવાદ કર્યા, એટલે કે જેને આપણે શું કહીએ, ટ્રાન્સલેશન કહીએ છીએ, એ પણ કરેલું છે. અને તેમને ગુજરાતીમાં, ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર અને સર્વોચ્ચ ગણાય તો એવો પુસ્તક તો કે રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર એને પ્રાપ્ત થયો હતો, એનાયત કરવામાં આવ્યો હતો અથવા તો સન્માનિત કરવામાં આવેલો હતો.